રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તારીખ 21-3-2024. ધાણા 1200થી 1580, મરચાં સૂકા 1200થી 3200, ધાણી 1450થી 1905 રૂપિયા, વરિયાળી 1060થી 1901, જીરું 4250થી 4947 રૂપિયા, રાયડો 1144થી 1340 રૂપિયા, મેથી 1030થી 1320 રૂપિયા, ઈસબગુલ 1800થી 2250, કલોંજી 3250થી 3571 રૂપિયા, રાયડો 870થી 940 રૂપિયા, મગ 1566થી 1915 રૂપિયા, વાલ દેશી 900થી 1600 રૂપિયા, વટાણા 1130થી 1470 રૂપિયા, તલી 2300થી 2626 રૂપિયા, એરંડા 1080થી 1140 રૂપિયા, સુવા 1226થી 1226 રૂપિયા, સોયાબીન 855થી 875 રૂપિયા, તલ કાળા 2934થી 3204 રૂપિયા, લસણ 1250થી 2850 રૂપિયા, ધાણા 1200થી 1580 રૂપિયા, કપાસ બીટી 1400થી 1600 રૂપિયા, ઘઉં લોકવન 476થી 540 રૂપિયા, ઘઉં ટુકડા 498થી 585 રૂપિયા, જુવાર સફેદ 870થી 960 રૂપિયા, જુવાર લાલ 760થી 1141 રૂપિયા, જુવાર પીળી 401થી 475, બાજરી 390થી 470 રૂપિયા.